અને પ્રકૃતિ પ્રેમનું પરિણામ, કૃષ્ણ પણ પ્રકૃતિ પ્રેમી, શિવ પણ પ્રકૃતિ પ્રેમી. હિમાલયની ગોદમાં આસન જમાઈ કે બેઠે હૈ. જગદંબા જો તમે બધી પહાડો ઉપર જ હોય, બધી જગદંબા. રીંછનું પગેરું લીધું છે, કારણ કે સિંહ છે ને એ મણીને લઈ ન શકે, પણ રીંછ લઈ શકે, એટલે એના પગલે પગલે ચાલ્યા. સુંદર ભવન જેવી જૂની ગુફા દેખાણી, અંધકાર અને એની અંદર ક્યાંક ટીમ ટીમ એટલે નજીવો પ્રકાશ દ્રષ્ટિગોચર થયો છે, ભગવાનને દેખાયો છે. એટલે ભગવાને કીધું, જુઓ અંદર શું છે, કોણ છે, કેટલા છે ખબર નથી. સૈનિકોને કહ્યું કે અહીંયા ઉભા રહો, થોડા સમય માટે, થોડા દિવસ માટે મારી રાહ જોજો, જો હું ન આવું આટલામાં તો પછી તમે સમાચાર લઈ અને દ્વારિકા ચાલ્યા જજો. પણ મારી માથે લાગેલું જે આળ દુર્યશઃ, મારા યશની માથે જે કાલિક લાગી છે, જે કલંક લાગ્યું છે, એને હું ઉતારીને આવીશ. એ ગુફાની અંદર ભગવાનનો પ્રવેશ. એટલા દિવસ સુધી અહીંયા સૈનિકોએ રાહ જોઈ, ભગવાન આવ્યા નથી. સૈનિકો ચાલ્યા ગયા દ્વારિકા. અંદર શું થયું છે? ભગવાન અને આ રીંછ જે છે એનું દ્વંદ્વ યુદ્ધ ચાલી રહ્યું છે. અંદર જઈને ભગવાને એક નાનકડું ઘોડિયું હતું, એની અંદર એક નાનું બાળક સૂતેલું અને ઘોડિયાની ઉપર એ મણી બાંધેલો નાનકડી દીકરી કામ કરી રહી છે. આ રીંછ એ બીજું કોઈ નહીં પણ ત્રેતાની અંદર ભગવાન રામચંદ્રજીને જ્યારે સંકટ પડ્યું ને ત્યારે જે સંકટ સમયે આવીને ઉભા રહ્યા હતા એવા જામવંતજી. અને જામવંતજીએ આવી અને આ જે સેમંતક મણી હતો ને એ એની દીકરીને આપી દીધો છે રમવા માટે. એટલે એની દીકરી એનાથી રમ્યા કરે છે. ભગવાને આવીને જોયું કે ઓહો કોઈ છે નહીં, મણી લેવા જાય ત્યાં હુંકાર સંભળાયો છે.
અને ભગવાને વળીને જોયું. હજી ભગવાન પાછું વળીને જોવા જાય ત્યાં તો મુષ્ટિકાનો પ્રહાર ભગવાન ઉપર જામવંતજીએ કર્યો છે. ભગવાને પણ સામો મુષ્ટિકાનો પ્રહાર કર્યો છે. એમ ઘાત, આઘાત અને પ્રત્યાઘાતોથી કેટલાય દિવસ સુધી યુદ્ધ ચાલ્યું છે. કેમ યુદ્ધ થાય એટલે અહીંયા વગાડે છે, તમને ખબર છે? આ નિયમ છે શાસ્ત્રનો. જ્યારે નિયમોને આધીન કોઈ યુદ્ધ ખેલાય ને અથવા યુદ્ધ થાય એ શાસ્ત્રીય પદ્ધતિથી, ત્યારે ત્યાં દુંદુભીઓ વાગે, જોશ અને જોમ ચડાવવા માટે થઈને યોદ્ધાઓને. આમ તો જો કે હું કોને શીખવાડું છું, ગમે ત્યારે ગમે તેમ ગમે તેનું લઈ ન લેવાય. સમરાંગણની અંદર જ્યારે યુદ્ધ જામે ને ત્યારે એના નિયમો હોય. ભેરી ભેરી જોઈ છે? ભેરી જોયું છે કોઈએ? ભેરી વાદ્ય આવે, એ વાગે. પછી શંખ, જ્યારે સ્વાગત કરવાનું હોય ને ત્યારે જે વાગે ને એ આમ વળેલું હોય, આખું મોટું આમ વળેલું હોય. પછી એને નીચેથી એટલે પેટમાં હવા ભરવાની, પછી એમ વાંકું વળી નીચેથી અને પછી એને ફૂંક મારવાની એટલે વાગે. અને ભેરી એવું આવે, અહીંથી સીધું હોય, પછી અહીંથી આમ વળે, આમ વળીને પાછું આમ સીધું થાય ભેરી. એના ઘણા બધા પાછા પ્રકાર પણ આવે, નાનકડું પણ આવે આવડું. શૃંગી જોઈ છે? મહાદેવજીની ઉપર આપણે અભિષેક કરીએ, એની અંદર જળ પધરાઈને આગળ ગૌમુખ હોય, પછી એનાથી જળ અથવા દૂધ મહાદેવજી ઉપર, એના જેવડું પણ ભેરી આવે. યુદ્ધ કેવું અને કેવડું છે એના ઉપર આધાર રાખે. યુદ્ધના બહુ નિયમો છે, બહુ નિયમો. સૂર્યોદય પહેલા ક્યારેય કોઈ યોદ્ધા કોઈની ઉપર આઘાત કે પ્રત્યાઘાત કરે નહીં. અને સૂર્યાસ્ત એટલે ભુવન ભાસ્કર અસ્તાચળના ઓરડે, એટલે ત્યાં યુદ્ધનું સમાપન. અને પછી બે સેનામાંથી જે પણ જે કાર્યના નિષ્ણાત હોય એ બધાય ભેગા થઈએ અને જેને વાગ્યું હોય એને પાટાપિંડીથી લઈ અને ભોજન સુધી પહોંચાડે. કૃષ્ણ કનૈયા, આને યુદ્ધ કહેવાય. આ સિવાય જે થાય ને એને ઝઘડા કહેવાય.